રાશિ મંડળની પહેલી રાશિની વાત કરીએ મેષ રાશિ, જેના અક્ષર છે અ, લ અને ઈ. તો મેષ રાશિવાળા જાતકો માટે આજનો દિવસ કેવો રહેશે? મિત્રો, આર્થિક બાબતોની અંદર એક સારો સુધારો મેષ રાશિના જાતકોને આજના દિવસ માટે દેખાઈ રહ્યો છે. ધંધાકીય પ્રવાસ તમારા માટે લાભદાયી બનશે. ફરે ચરે, બાંધ્યું ભૂખે મરે, આ વસ્તુ આજે ધ્યાનમાં રાખજો. બાળકોની તબિયતની બાબતમાં થોડી ચિંતા રહેશે. બાળકોના સ્વાસ્થ્યમાં થોડીક સાવધાની રાખવી પડશે, ખાસ કરી ખાવા પીવાની બાબતમાં. કૌટુંબિક બાબતોની અંદર થોડોક તણાવ ઓછો રહેશે આજના દિવસ માટે. મતલબ આજનો દિવસ તમારા માટે આ પ્રમાણે શાંતિમય તેવી એક સંજ્ઞાઓ દેખાઈ રહી છે. વૃષભ રાશિની વાત કરીએ તો જેના અક્ષર બહુ છે, તો વૃષભ રાશિવાળા જાતકો માટે આજે આવક કરતા જાવક વધે એવી સંભાવનાઓ છે. મતલબ ખર્ચમાં ઉપર થોડો કાબુ રાખવો પડશે. શેર બજાર અથવા તો આવા કોઈ પણ પ્રકારના કામકાજમાં લાભની શક્યતાઓ દેખાય છે, પણ જન્મકુંડલીમાં ગ્રહો પણ મજબૂત જોઈએ. ધાર્મિક પ્રવાસના યોગો બની શકે, હરવા ફરવાના યોગો બની શકે. પરિવાર સાથે કોઈ ધાર્મિક પ્રવાસના યોગ પણ આજના દિવસ માટે દેખાઈ રહ્યા છે. બને ત્યાં સુધી કોઈ પણ વ્યક્તિ જ્યારે આપણા ભલાઈથી વાત કરતી હોય, આપણા માટે વાત કરતી હોય, ત્યારે બીજાની વાતોમાં વિશ્વાસ રાખો, કારણ કે આજના દિવસ માટે રાખેલો વિશ્વાસ કદાચ ઉગી નીકળે અને સારા પરિણામ આપે. તો વાત કરીએ મિથુન રાશિની. ક, છ અને ઘ અક્ષર છે મિથુન રાશિના. કામકાજની અંદર આજે જે ધ્યાન આપો છો એમાં વધારે ધ્યાન આપો, કારણ કે કામકાજમાં ધ્યાન આપવું જરૂરી છે. બીજાના ભરોસે કામકાજ કરવા જઈએ કદાચ પરિણામ ન મળે તો અથવા ઓછું મળે તો તો પોતે કામ કરેલું તો વધારે સારું. નવા કામકાજ કરવાના હોય તો પણ શરૂઆત કરો. આજના દિવસથી સારા લાભની શક્યતાઓ દેખાય છે. ભાગીદારોનો તો સુંદર સહયોગ આજના દિવસ માટે મળવાનો જ છે. અને ઘરનું હોય કે ધંધાનું હોય, કામકાજમાં એક સારી રાહત અનુભવાય તેવા યોગ પણ ચંદ્રબળના આધારે મિથુન રાશિના જાતકોને દેખાય છે. જય ગણેશ. રાશિ મંડળમાં ચોથી રાશિની વાત કરીએ કર્ક રાશિ, જેના અક્ષર છે ડ અને હ. કર્ક રાશિવાળા જાતકોને નાના પ્રવાસના યોગ આજના દિવસ માટે દેખાઈ રહ્યા છે. મતલબ કે આજનો દિવસ પ્રવાસથી સારો લાભ થશે. કામકાજમાં થોડો વધારો થાય તેવા યોગ પણ દેખાઈ રહ્યા છે. સંતાનોના પ્રશ્નમાં વિશેષ ધ્યાન આપવું પડશે આજના દિવસ માટે. બીજું, કોઈ પણ જાતનો ખોટો વિચાર નુકસાન ન કરાવે, થોડુંક ધ્યાન રાખી અને આગળ વધજો. વાત કરીએ સિંહ રાશિની. મ અને ટ અક્ષરવાળા જાતકો સિંહ રાશિના જાતકો છે. કોઈ પણ નાના રોકાણ કરવા માટે સમય આજે ઉત્તમ છે. સ્વમાન પ્રત્યે સભાન રહેજો. આજે ખોટી વાતો, ખોટો વ્યવહાર, એનાથી દૂર રહેવું જરૂરી છે. આજે સાથીદારોનો સહયોગ તમારા કામકાજમાં ખૂબ જ એક સારી રાહત આપશે, જેના કારણે આજે દિવસ તમારો સારો જવાનો છે. કન્યા રાશિ. પઠ અને ણ અક્ષર છે કન્યા રાશિના. ધંધાની અંદર વધારે લાભની સંભાવનાઓ આજના દિવસ માટે દેખાય છે. કોઈ પણ મોટા રોકાણમાં કામકાજ કરવાનું હોય તો થોડું ધીરજથી કામકાજ લેવું પડશે. જીવન સાથી સાથે વધારે સમય પસાર કરો આજના દિવસ માટે. તીખા ભોજનથી દૂર રહો, કારણ કે એસિડિટીજન્ય રોગોની સંભાવનાઓ આજે દેખાઈ રહી છે. જય ગણેશ. હવે વાત કરીએ તુલા રાશિની. ર અને ત અક્ષર છે તુલા રાશિના. તુલા રાશિવાળા જાતકો માટે આજે કામકાજમાં, કામકાજની શક્તિમાં આજના દિવસ માટે સારા વધારાની સંભાવનાઓ દેખાય છે. ભાગીદારીવાળા કામકાજમાં સારા લાભની સંભાવનાઓ પણ પ્રબળ બને છે. આજે કોઈ પણ જાતના પ્રવાસ કરવાની ઈચ્છા હોય તો થોડું વિચારીને કામકાજ કરવું કે આજે ન જઈએ તો ચાલે, જો ચાલતું હોય તો ચલાવવું, પ્રવાસથી થોડું દૂર રહેવું. નોકરી બાબતમાં કોઈ સારી અને નવી ઓફર મળી શકે છે આજના દિવસ માટે. આજનો ગ્રહ તમારું સારું છે. વાત કરીએ વૃશ્ચિક રાશિની. ન અને ય અક્ષર છે વૃશ્ચિક રાશિના જાતકોને.
ધંધાને લગતા કોઈ પણ પ્રકારના પ્રશ્ન કદાચ અટવાયેલા હોય તો આજના દિવસ માટે એક સારું નિરાકરણ આવે તેવા યોગ બની રહ્યા છે. ભૌતિક સુખ સુવિધાઓમાં તો સારા વધારાના યોગ બની રહ્યા છે. સામાજિક થોડી જવાબદારી વધે એવા પણ યોગ છે. ઘરેલું કામકાજની અંદર એક સારી સફળતાના યોગ પણ વૃશ્ચિક રાશિના જાતકોને આજના દિવસ માટે દેખાશે. ધન રાશિની વાત કરીએ, ભ, ધ, ફ અને ઢ, તો ધન રાશિવાળા જાતકોએ વડીલોની રાહબરીમાં જો ચાલો અને વડીલોના આશીર્વાદથી કામકાજ કરો તો તમારા કાર્યમાં તમને લાભ થવાનો જ છે. સ્થાવર મિલકત અથવા આવા કોઈ પણ પ્રકારના લેવા દેવાના યોગ હોય તો આજે સારા યોગ બની રહ્યા છે. કોઈ નવું ઘર નોંધાવવું હોય, કોઈ નવા ઘરમાં વાસ્તુ પ્રવેશ કરીને જવાનું હોય, કોઈ નવા પ્રોપર્ટીની અંદર રોકાણ કરવાનું હોય, તમારા માટે સારો દિવસ છે આજના દિવસ માટે. પણ સહકર્મચારીઓનો સહયોગ તમને ખૂબ જ સારો મળવાનો છે અને એના દ્વારા પણ સારા લાભની શક્યતાઓ તમને પ્રબળ બને છે. જય ગણેશ. વાત કરીએ મકર રાશિની. ખ અને જ અક્ષર છે મકર રાશિના. મિત્રો, આવક જાવકનો વાત જો કરીએ તો મકર રાશિના જાતકોને આવકના પ્રમાણમાં કદાચ થોડીક જાવક વધી શકે તેવી સંભાવનાઓ દેખાય છે. કામકાજમાં તો મન પ્રસન્ન રહેશે. ભાગીદારો સાથે મતભેદની સંભાવનાઓ પણ આજના દિવસ માટે દેખાય છે. મુશ્કેલીમાંથી માર્ગ મળશે. આજનો દિવસ તમારા માટે આ પ્રમાણે તો સારો છે. કુંભ રાશિની વાત કરીએ, ગ અને સ અક્ષર જેવા કુંભ રાશિવાળા જાતકો માટે કામકાજની અંદર એક સારી આવકના યોગ આજના દિવસ માટે દેખાઈ રહ્યા છે. કામકાજમાં થોડું સાચવીને કામકાજ કરજો. કોઈ પણ નવા રોકાણ માટે સમય ઠીક નથી, સાચવીને કામકાજ કરજો. બહારની ભાગાદોડીથી દૂર રહેજો આજના દિવસ માટે, કારણ કે એના દ્વારા સારી સફળતાની પ્રાપ્તિ થશે. હવે વાત કરીએ મીન રાશિની. દ, ચ, જ અને થ. કોઈ પણ ઇમ્પોર્ટ એક્સપોર્ટ લગતા કામકાજ કરતા હોય, દેશ વિદેશના કામકાજોની અંદર કઈ કામકાજ, તો સારી સફળતાના યોગ બને. પ્રિયજનોનો કદાચ વિયોગ થાય તેવી સંભાવનાઓ છે આજે. મનની વાત બને ત્યાં સુધી મનમાં રાખો. માલ મિલકતને લગતા પ્રશ્ન હશે તો આજના દિવસ માટે થોડીક મુશ્કેલી જણાય તેવા યોગ પણ બની રહ્યા છે. જય ગણેશ.